નમસ્કાર મિત્રો, હું હાસ્ય કલાકાર નરેન્દ્રસિંહ વાઘેલા મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું તહે દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, કહે છે ને કે હસે તેનું ઘર વસે, પણ પૂછો એને કે પરણ્યા પછી કેટલા હસ્યા. એક જણો એના પુત્રનું નિશાળમાં એડમિશન કરાવવા ગયો અને ત્યાં પ્રિન્સિપલની ઓફિસમાં ગયા એટલે પ્રિન્સિપલે બેસાડે ને પછી કે બોલો માતા પિતા, એટલે કે માતા તો કોઈ દી ન પિતા, પણ પિતા છાંટો છાંટો પિતા. પ્રિન્સિપલ ગોથું ખાઈ ગયા. અને હમણાં મારી પત્ની અને હું પીઝા ખાવા માટે ગયા અને ત્યાં વેટરે આવીને પૂછ્યું કે બોલો બેન, આઠ પીસ કરી લાવું કે બે પીસ કરી લાવું કે ચાર કરી લાવું? એટલે મારી ઘરવાળી કે આઠ એટલા બધા પીસ મારથી ન ખવાય હો, ચાર જ કરો આપણે. હવે વિચારો પીઝા એક જ છે, એના હોળ પીસ કરો તો શું ફેર પડે. પછી એક દી અમે પાછા બહાર નીકળ્યા ને એટલે આઈસ્ક્રીમ ખાધી. એ આઈસ્ક્રીમનું ઢાંકણું ઉખેડી અને આમ સાંટ્યું એને અને ફેંકી દઈને મને એટલું બોલે કે જુઓ, આપણે એક દી એટલા બધા સુખી થશું, એટલા બધા સુખી થશું કે આઈસ્ક્રીમનું ઢાંકણું છે ને એ ચાટ્યા વગર ફેંકી દેવું. આ બુદ્ધિ એની. હવે એક દી મારા બેડરૂમની માલિકો હું સિતાર વગાડતો હતો અને એક જ તાર વગાડું, કારણ કે હું ગાતો નથી અને ગાવા દેતો નથી, એટલે મને વગાડતા અને ગાતા નથી આવડતું. એટલે હું એક જ તાર જણ જણાવતો હતો ને એ મારા બેડરૂમની માલિકો આવી અને મને કે જો આ બધા સિતાર વગાડે તો હાથે હાથ તાર ઉપર આંગળીઓ ફેરવે, બધા સિતાર વગાડે તો હાથે હાથ તાર ઉપર આંગળીઓ આમ ફેરવે અને તમારો એક જ. તો મેં એને જવાબ દીધો કે એ બધા ફાંફા મારે છે, એ બધા ફાંફા મારે છે અને મને મળી ગયો છે. વિદ્યાર્થી સ્કૂલની માલિકોર છેલ્લી બેન્ચે સરસ મજાની ગાઢ નીંદર આવી ગયેલી અને હું તો ને સાહેબને કંઈક રામાયણનો પ્રસંગ હાલતો હતો, એટલે સાહેબને ખબર પડી ગઈ કે ઓલો છેલ્લી બેન્ચવાળો છોકરો ઊંઘે છે. એટલે સાહેબે એને હાલ બોલાવ્યો કે બેઠો થા. તો ઓલો એકદમ ગભરાઈને બેઠો થઈ ગયો, બાળક છે ને. પછી સાહેબે એને પૂછ્યું બોલ રાવણને કોને માર્યો? હે બોલ રાવણને કોણે માર્યો? અન્ય છોકરો બોલ્યો સાહેબ હું હું તો તો જેણે માર્યો હોય એને, પણ મેં નથી માર્યો. એટલે સાહેબ એક દુઃખ જા કાલે તારા પપ્પાને બોલાવી લાવજે. હવે બીજે દિવસે એના પપ્પાને બોલાવી લાવ્યો એટલે સાહેબની ઓફિસમાં લઈ ગયા. એટલે સાહેબ કે એમ તમે એના વાલી છો? તો કે હાજી. તો કે તમે એને કંઈક ધ્યાન દો. તો કે ફી શેની ભરીએ છીએ? જો બધા ધ્યાન અમારે દેવાનું હોય તો ફી ભરીને સ્કૂલમાં હું કામ મૂકીએ? તો કે એ બધું જવા દો. પ્રિન્સિપલ કે પણ કાલે એને રામાયણમાં શિક્ષકે પ્રશ્ન પૂછ્યો, પ્રસંગ ચાલતો હતો તો કે બોલ રાવણને કોને માર્યો? તો બોલ્યો આ તમારો દીકરો શું જવાબ દે છે? કે તો કે હું દે છે. એના બાપા કે શું જવાબ દીધો એણે?
તો પ્રિન્સિપલ કે એવું કહેતો હતો કે સાહેબ જેણે માર્યો હોય એને હો, પણ મેં તો નથી જ માર્યો, કારણ કે હું તો સૂતો હતો અને મેં જોયો નથી કોણે માર્યો. અને ત્યાં એના પપ્પા એટલું બોલ્યા કે સાહેબ મારો દીકરો આમ ગમે તે હો, પણ કોઈની જો જોડે જીભા જોડી કે માથાકૂટ તો કોઈ દી ન કરે હો, કે કોઈને મારે તો નહીં. એક દી પાનના ગલ્લે બે ચાર મિત્રો ભેળા થયા અને એક સવાલ ઊભો થયો. એક જણે કીધું કે બોલ હનુમાન કોની નાતના? હે હનુમાન કોની નાતના? તો ત્યાં એક સાધુ ગોસ્વામી બાબા ઊભા હતા. એમણે આંગળી ઊંચી કરી અને એ હનુમાન અમારી નાતના. તો ઓલા બધા કે એ કેવી રીતે? તો ત્યાં ગોસ્વામી સાધુએ જવાબ દીધો કે કેમ હનુમાન લંગોટ નહોતા પહેરતા? અમે લંગોટ પહેરવીએ એટલે એ અમારી નાતના. ત્યાં એક મુસલમાન ચાચા ઊભા હતા અને એમણે જવાબ દીધો કે એ હનુમાન અમારી નાતના. તો બધા કે ચાચા એ કેવી રીતે? મુસલમાન ચાચાએ જવાબ દીધો કે સલમાન, રહેમાન અને હનુમાન એ નામ પ્રમાણે લઈ ગયા. અને ત્યાં ટોળામાંથી એક બાપુ બહાર આવ્યા અને બાપુએ કીધું કે એ હનુમાન અમારી નાતના. તો બધા કે બાપુ એ કેવી રીતે? અને બાપુએ જવાબ દીધો કે જો રાવણ અને હનુમાનને પંદર પેઢીથી કઈ દુશ્મની હતી? તો કે ના. રામચંદ્ર ભગવાન અને હનુમાનને પચીસ પેઢીથી કઈ મિત્રતા ભાઈબંધી એવું કાંઈ? તો કે ના, એ નહીં. બસ તો વગર કારણે ને વગર વિચારે નિસ્વાર્થ ભાવે બીજાના ઝઘડામાં કૂદી પડ્યો હોય ને રાજપૂત જ હોઈ શકે, બીજો કરે નહીં. આ હવે એક દી મારી પત્ની મને જાનવર કીધો, મેં તો ફરી બોલતો હે તો ફરી એકવાર બોલતો કે ભૂલ થઈ ગઈ મારી, આજ પછી આટલું બધું ખીજાવ કેમ? બાપુની આ મોરારી બાપુની કથામાં કહેતા ના એ કહેતા હતા કે ધીરજ રાખો, સહન શક્તિ રાખો, અને તમે કંઈ રાખતા નથી, મારી ભૂલ માફ કરો, હવે કોઈ દી નહીં કહું. પણ મેં તું સાચું બોલીશ, તું સાચું જ બોલી છે. તો કે એ કેવી રીતે? તો મેં એને કીધું કે જો હું પરણવા આવ્યો એ દી હું લઈને આવ્યો હતો તો કે જાન, અને એ દી હું પોતે હું હતો તો કે વર. બોલે આ બે ભેગું કર્યું ને તે જે નોખું હતું એ ભેળું કર્યું, એમાં તે ખોટું હું કર્યું. પણ વંટોળમાં એક મચ્છર ગોથે ચડી ગયો અને ફંગોળાઈને એક ઝાડના થડમાં સોટી ગયો અને પછી વાવાઝોડું થંભી ગયું એટલે એ મચ્છર પરસેવો લૂછીને એટલું બોલ્યો કે હાશ, આજ હું ના હોત તો આ ઝાડ હેઠું પડી જાતો. પણ એમ નથી કહેતો કે મારું કૂપનમાંથી નામ નીકળી જાત. એક સાધુને એક શિષ્યએ પગચંપી કરી ચરણ સ્પર્શ કર્યા એટલે સાધુએ કીધું કે જા દિલ સ્વર્ગ તારું, તને સ્વર્ગ મળશે. અને ઓલ્યો હાય લ્યો. એટલે સાધુએ કીધું ઉભો રે બેટા, દીક્ષા તો આપતો જા, ભિક્ષા દેતો જા. એટલે ઓલ્યો કે જાઓ દિલ્હી તમારું. અન સાધુ કે આ કેવી દક્ષિણા, આ દક્ષિણા કેવી કે દિલ્હી તમારા બાપનું છે? તો કે હરગ હું તમારા બાપનું છે.
એક દી હું દાઢી રાખતો ને પહેલાં, એટલે કંઈક લોકો મને બાવો સમજે, કંઈક લોકો ભૂવો સમજે. એમાં એક ભાઈ મને રસ્તામાં મળે અને મને કે તમે ભુવાજી છો? મેં હાજી. મેં મજાકમાં કહી દીધું કે હાજી હું ભુવાજી છું. તો કે નાતે કોણ છો તમે? મેં કીધું હું રાજપૂત છું, દરબાર છું. કે ઓકે, તો તમે મને એક દોરો ન કરી દો. એટલે મેં તમે કેવા છો? તો એ મને કે હું હોની છું, હોની. તો મેં કીધું એક અઢી તોલાનો દોરો તમે મને કરી દો અને નાડા છડીનો દોરો હું તમને કરી દઉં. દોરો તો દોરો, પણ હોની પડી ગયો મોળો, આજ લગી હોની મળ્યો નથી. ભાવિકાને એનો પતિ કે શું આખો દી પડી રહે છે, આખો દી ખાટલામાં ને ખાટલામાં શું કરે છે તું, ચા બનાવી દે ફટાફટ. તો કે આરામય નહીં કરવાનો? એટલે ઓલો ભાવિક કે પણ આરામ તો દૂરની વાત છે, પણ મને માથું બહુ દુખે છે એટલે તું ચા બનાવી દે. તો ઓલી કે જાતે જઈને રહોડામાં બનાવી લ્યો, મારું ગળું દુખે છે. એટલે ભાવિક કે ઓરી આવ, ઓરી આવ, તું મારું માથું દબાવી દે ને હું તારું ગળું દબાવી દઉં. રિંગટોન મેં બે ફોન કર્યા મારા ઘીરે અને રિંગટોન સરસ મજાની મારી પત્નીના મોબાઈલમાં હતી, એટલે બે બે ફોન પૂરા કર્યા પણ એણે ઉપાડ્યો નહીં. ત્રીજી રિંગે ઉપાડ્યો એટલે મેં એને પૂછ્યું કેમ આટલી બધી વાર લાગી ફોન ઉપાડતા? તો એ મને કે રિંગટોન એટલી સરસ હતી ને તે ડાન્સ કરતી હતી રહોડામાં. હવે રાવણે દશા દશેરાના દિવસે દશાનંદે વિજયાદશમીના દિવસે આયોજકોને પ્રશ્ન કર્યો કે ભાઈ તમે પોતે તો રામ છો નહીં, તો મને શું કામ બાળો છો? અને મેં તમારી પત્ની તો ઉપાડી નથી ને, તો મારે તમારે કોઈ દુશ્મની નથી, તો શું કામ મને બાળો છો? અને ત્યાં આયોજકોએ એટલું કીધું કે એ જ તારી ભૂલ, કે તે જે રામની ઉપાડીને અમારી રહેવા દીધી ને એ જ તારી મોટામાં મોટી ભૂલ હતી અને એટલે જ તને બાળીએ છે. હવે એક જણાને જજે કીધું બોલ ભાઈ ફાંસી દેવાની જ છે ને, અને ઓર્ડર થઈ ગયો અને અંતિમ ઈચ્છા બોલો તમારી. એટલે ઓલો માણસ કે સાહેબ ઊંધા માથે શીર્ષાસન કરાવો અને પગે દોરડું બાંધીને ફાંસી દ્યો. ભળનો દીકરો કેટલો હોશિયાર હશે. ગળે દોરડું ન બાંધતા, અંતિમ ઈચ્છા સારી સાહેબ મારી એટલી જ છે કે પગે દોરડું બાંધો અને ઊંધા માથે મને ફાંસી દ્યો. જજે રાજીનામું મૂકી દીધું. બાપુને કોઈએ પ્રશ્ન કર્યો જે દિવસે હાર્દિકનું પાટીદાર આંદોલન ચાલતું હતું એ વેળાએ, તો બાપુ હતા, એમને કોઈએ પ્રશ્ન કર્યો કે બાપુ આ પાટીદારો આંદોલન કરી અને અનામત માંગે છે ને તમારે શું જોઈએ? તો બાપુ કે દારૂ પીવાની છૂટછાટ, બાકી તો મેં જાતે મેળવી લેવું. શિક્ષકે ઇન્સ્પેક્શનના દિવસે છોકરાઓને બરાબર તૈયાર કર્યા નહોતા અને ઇન્સ્પેક્શનવાળા સાહેબ આવી ગયા. એટલે સાહેબ આવી અને એક વિદ્યાર્થીને ઊભો કર્યો, બોલો પરશુરામનું ધનુષ્ય કોણે તોડ્યું? એટલે ઓલો છોકરો કે સાહેબ ગમે તેને તોડ્યું હોય, મેં જોયું નથી અને હું હતોય નહીં હો, એટલે મારું નામ ના દેતા. એટલે શિક્ષકને પૂછ્યું કે આવું ભણાવો તમે? એટલે શિક્ષક કે સાહેબ છોકરો ખોટું કોઈ દી બોલે નહીં હો, એ તોડે નહીં કોઈ વસ્તુ, ડસ્ટર ચોક પડ્યા હોય ટેબલમાંથી તોય કોઈ દી હાથ નથી લગાવતું. પછી આચાર્યને, પ્રિન્સિપલને બોલાવ્યા કે આવું જ ભણાવો છો સ્કૂલમાં? એટલે કે શું થયું? તો કે વિદ્યાર્થીને મેં પૂછ્યું કે બોલ પરશુરામનું ધનુષ્ય કોણે તોડ્યું? એટલે પ્રિન્સિપલે કે સાહેબ તોડ્યું એ તોડ્યું, પણ એની કિંમત કેટલી થાય? હવે તૂટી ગયું છે તો સાહેબ હંધાહે નહીં એરલડાઇટથી, તો એની કિંમત શું થાય? કિંમત બોલો ને પાંચ પચીસ વધારે દીધો પણ વાત પતાવી દો, સ્કૂલની બહાર વાત ના જાય, અમારી ઇજ્જત જાહે. દરિયાની વચ્ચે લીંબોડી ઉગી હોય, શિક્ષકે વિદ્યાર્થીઓને પ્રશ્ન કર્યો કે દરિયાની વચ્ચે લીંબોડી ઉગી હોય અને એની માથેથી લીંબુ તોડી લાવવું હોય તો કેવી રીતે તોડી લેવાય? તો એક વિદ્યાર્થી કે પાંખિયુંથી ઉડીને. એટલે શિક્ષકે કીધું પાંખિયું કોણ તારો બાપ લગાવી દે તને? અને વિદ્યાર્થી કી જાણો તો કે દરિયાની વચ્ચો વચ લીંબુડી તારો બાપ વાવી જાય. મને એક જણો કે તમે કેવા છો? તો મેં કીધું અમે રાજપૂત છીએ. કેમ? તો કે એમની અટક કેવી? તો મેં તો વાઘેલા. તો કે ઈ શેમાં આવે? તો મેં કીધું પ્રોગ્રામના સારા પૈસા દો તો રિક્ષામાં આવીએ, નકર હાલતા આવીએ. પ્રોગ્રામના પૈસા સારા એવા દો તો રિક્ષામાં આવીએ, નકર હાલતા આવીએ. Thank you, thank you very much. મિત્રો, મારી આ જોક્સની વાત શૈલી જો સૌને પસંદ આવી હોય તો ચોક્કસ મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. જય માતાજી.